જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે મારા મિત્ર કૃષ્ણભાઈની ચેનલ મોનેટાઈઝ થઈ છે, તો તો આપણે આજે ખોડિયાર માતાજી દર્શન કરવા જવાનું છે, તો બ્લોગમાં બનાવી રહેજો. જો ફૂલડો આયા મસ્ત. જો મિત્રો, અમારું ગામમાં કરશે તે આવી રહ્યું છે. હવે તમને બતાવીશું મંદિર. જો મિત્રો, ગામમાં આવી ગયા છીએ. ફૂલ ચાલુ ગયા પણ ફૂલ નથી આવ્યા. ચીક્કીબેન ને વિષ્ણુ કાકા બેઠા છે. તુલસી માતાજી છે, ફૂલ ઝાડ છે. જો અમારા માતાજીનું મંદિર અને ઘંટડી. મેલડી માતાજી બેઠા છે, ચામુંડ માતાજી, ઉગા મહારાજ, મણીમાં, સિગોતરમાં દર્શન કરવા ચમ. શંકર ભગવાનનું મંદિર છે, દર્શન કરતા જઈએ. પછી આગળ ખોડિયાર માતાજીનું આવશે. દાદીમાં દર્શન કરે છે. ને આ દર્શન કરી લે બધું. આ ભરે આ દર્શન કરી લે આ બાજુ. હમ એવું એમ. એટલે આટલા દેવાય, પછી પાછું વળી જવાનું. જો પીપળો જો એક મોટો મિત્રો, જો ઉપર કુમટ હે. હનુમાન દાદા બેઠા છે. જો મોટા મોટા હાથી છે. તો પેલા ઉભો રે હાથી જોડે, હું તાર ફોટો પાડું. હમ હાથી જોડે ઉભો રે. હમ હવે આ હાથી જોડે આવતો રે. ખાલી ઉભો રે એટલે આવી જાય વિડીયામાં તું. શંકર ભગવાનના દર્શન કરી લીધા છે. હવે આપણે ખોડિયાર માતાજી જઈશું. મસ્ત દેખાય ને બધું અહીંથી તમે બધું. અને એ બધું બે આગળ આગળ જાય છે.
હમ આમ તાક પથું. જય માતાજી કે. જો બાલ મંદિર આવ્યું, પાર્થ ભાઈનું મમ્મીનું બાલ મંદિર આવ્યું છે. જો મિત્રો, ખોડિયાર માતાજીનું મંદિર આવી ગયું છે. અમે પાદરમાં પહોંચી ગયા છીએ અમારે, અને સામે મંદિર દેખાય છે. જો મસ્ત મજાનું ખોડિયાર માતાજીનું મંદિર, અને ટુરિસ્ટ આવી ગયા છે બસ લઈને. અને અમારો ટોકો નવો બન્યો છે. ધૂમ થઈ ગયું હતું અમારા ગામની નિશાળ. સુખી દુકાનવાળા, સુખી દુકાનવાળા ભાઈ. <laughs> થઈ જી મોનિટર થઈ ગઈ ચેનલ. જો મિત્રો, અમારે <clears throat> બજાર છે. એ લે છે પથુની મમ્મી પ્રસાદી. અમારા મિત્રની ચેનલ મોનિટાઈઝ થઈ છે, ખુશીમાં પ્રસાદી કરીએ છીએ હવે. જો મિત્રો, મંદિર આવી ગયા છીએ અને આ બાજુ મોટો ફોટો છે. ચંપલ તો આગળ જઈને કાઢશે બધું. જો આ બાજુ ધર્મશાળા છે, ખાવાની જમવાની સગવડ છે. જો
ધીરે ધીરે ધીરે.
જો અંદર ગર્ભગૃહમાં માતાજીનું મંદિર બતાવીએ.
હા, અહીંથી આ કરે બહાર. ગણપતિ દાદાનો ફોટો છે. કથી કે આવું આ બાજુ ગણપતિ દાદાનો ફોટો છે. અને આ બાજુ
આપણે આવવું હોય તો બાઇક લઈને આવશે એમાં હું.
હવે ગરબો પડ્યો છે. એ લઈને એકી મારવાના બધા મારા બાલ મંદિરનો. જો પ્રસાદી કરી દીધી હવે મિત્રો. એ પછી ભાઈ આ બાજુ પાસે હું આ ખાલી આટલો વિડીયો બનાવીને આવું. આ પાછળ લો. જો નિશાળના છોકરા આવી ગયા પ્રવાસ કરવા માટે. પાછળ તળાવ છે, તળાવ બતાવું તમને મિત્રો. જો પાછળ બગીચો બેસવા માટે છે. પ્રસાદી વધેરવા માટે પાછળ પાછળ છે. અને પાછળ ગરબા પડ્યા છે માતાજીના. અને બગીચો છે, તળાવ તમને બતાવું. જો પાછળ તળાવ છે અને મસ્ત કોતરણી કરેલી છે. આટલે જો હાથી ને બધું દોરેલું છે. જો પાછળનો ભાગે મંદિર આવું દેખાય છે. કરી લીધા અને માતાજીની પ્રસાદી કરી લીધી. જો મંદિર પાછળ દેખાય છે. તો હવે ઘરે જઈ રહ્યા છીએ. તો મળીએ ઘરે જઈને. આજનો બ્લોગ કેવો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો સારો લાગ્યો હોય તો. હવે ઘરે જઈ રહ્યા છીએ.
રસ્તામાં અડધે છીએ. નોરિયો જાય આવી બેઠો, નળિયો નળિયો નળિયો. તો હવે ઘરે આવી ગયા છીએ, ઘરે આવી ગયા છીએ, આવી ગયા છે આપણા. તો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. જય માતાજી.